પારડી કલસર ચેકપોસ્ટ ઉપર પોલીસથી બચવા કાર ઉપર પ્રેસ ચિતરાવી દમણથી દારૂ લઈ જતા બે બુટલેગર ઝડપાયા. સીએનજી ટાંકી અને કારના દરવાજામાં ચોરખાનામાં 36,000નો દારૂ મળી આવ્યો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ કલસર પાતલા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસથી બચવા પ્રેસ ચિતરાવી બોગસ પત્રકારની આડમાં ઇકો કારના ચોરખાનામાં દારૂ લઈ જતા બે ઇસમને ઝડપી પાડ્યા હતા. મળેલ બાતમીના આધારે દમણથી આવતી eco car number GJ 05 RL 1096 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા સીએનજી ટાંકી અને દરવાજાના ચોરખાનામાં દારૂની બોટલ નંગ 288, જેની કિંમત રૂપિયા 36,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે નામદેવ વામન પાટીલ અને અખિલ આનંદન ટંડન, બંને રહેવાસી પલસાણા સુરતને ઝડપી પાડ્યા હતા અને દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 2.36 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા પ્રવીણ દીપકભાઈ પાટીલ, રહેવાસી સુરત ઉધનાએ આપ્યો અને તેને સુરત ખાતે પહોંચાડવાનો હોવાનું જણાવતા પોલીસે તેને વોન્ટેડ બતાવ્યો હતો. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.